બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અમે હે ને આજે દસ વાગી ગયા. હા, બોલપેન દેખાડે, જોઈ લ્યો બોલપેન. હો, હા, સરસ છે બોલપેન. બરાબર લેસન કર્યું ને? બહુ લેસન આપે અમારે પ્રિયલને મેડમ. બહુ જાય ભણવા દફતર લઈને હતી સવારથી બપોર સુધી.
તારું વાવા ક્યાં તો દેખાય.
હા, જો પ્રિયલ
અત્યારે મેં વાવા કરી લીધું પીયું. હા, તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના.
હમ
એ છે ને અમારે જવાનું છે ગામમાં થોડીક ખરીદી કરવા.
હમ હમ
તે ચિઠ્ઠી બનાવતા હતા ને દક્ષાને માં બે, તે આ બોલપેન કાઢી દે તો ઓલી ઓલી બોલપેન છે ને એ મૂકી દીધી. દક્ષાને કહે કે તું રાખ ને, આ મને આપી દીધી.
હવે કે આજ જોઈ ઓલી
આનીથી લેસન કરતી હતી, પાછી મૂકી ને અહીંયા.
ઓલી બોલ પેન કરી કાંઈ કે નથી જોતી હવે.
હમ
આ અસલ ની હે. હમ
ને ગામમાં જ ખરીદી કરવા જાવું, પણ બીજી કોઈ ખરીદી ન, પણ આપણે ઓલું જણાવ્યું હતું ને કિરણાઈ હતી ત્યારે કે આપણે જવાનું છે, એક કામ બાકી રહી ગયું એટલે એ આપણે આવતીકાલે જવાનું છે.
હમ કાલના વિડીયોમાં જોઈ લેજો, કાલના વિડીયોમાં જોઈ લેજો.
કઈ બાજુ જાહું ને શું કરશું ને જ્યાં જાહું ને અહીંયા તમને બધાને બહુ મજા આવી જશે જોવાની, એવી જગ્યાએ જવાનું છે.
હમ
એટલે એની થોડી ઘણી આજે તૈયારી કરવાની છે ને, એટલે અત્યારે થોડુંક લેવા જવાનું છે.
થોડુંક છે લેવાનું, બકાલો ને એવું.
એટલે પછી પ્રિયલ અમારે સૌની પહેલાં તૈયાર થઈ જાય, એને ખાલી એમ જ કહેવાની વાર કે હાલો, એટલે એ સમજી જાય કે જવાનો છે આજ.
હમ આપણે જો હમ હમ
તે ફટાફટ કપડાં ને બધું પહેરી લઈ. તે બસ જો અહીંયા નવું વાવા કરી લીધું ને અત્યારે ફોન આવ્યો હતો હમણાં કે અમે હાલવાનો ટાઈમ થયો. એમાં ઓલી બાજુ તૈયારી કરતા હતા તો આપણું આજે આ બીજું એક પાર્સલ આવી ગયું. આ પાર્સલમાં આપણે છે ને મચ્છરદાની મંગાવી, એટલે ઓલી મચ્છરદાની આપણી છે ને આ મચ્છરદાની છે ને એ ગાય માટે છે.
નીચે મૂકી દે વજન વાળી.
કારણ કે આપણે મચ્છરદાનીમાં મચ્છર ન લાગે, પણ આ ગાયોને તો બહાર બેઠી હોય એટલે બહુ લાગે ને.
ગાયને. હમ હમ
તો જીત કઈ કઈ કે ખાલી આપણા હાટું નહીં કે ગાય માટે એ કે મંગાવી લેવાય, કે એને એ કે માખીઓ તો ન કરડે.
બંધ કર દે.
તે હવે આપણે આને અંદાજે માપ હતો એમાં એ મંગાવ્યો.
હમ
પછી હવે નિરાતે બપોર પછી કે જ્યારે આપણે ગાયને મેળ આવશે ને ત્યારે વાયના ખીલે લઈ ને ફરતી મચ્છરદાની થઈ જાય એ પ્રમાણે માપ કરીને બાંધી દે હું.
તો હમ ઢાંકી દેવું. હમ હાલો, વેલા વેલા નીકળો હવે, તૈયાર થઈ ગયા.
બાકી તો જો અત્યારે હવે માં હમણાં આવે એટલે આપણે જવાનું છે, કે અમે એને પ્રિયલને જઈ આવીએ ને દક્ષાને ઘરે જ રાખવાનો કે
અમારે ઘરે જ રહેવાનું હોય ને, ક્યાંય ન લઈ જવાય, ન લઈ જવાય ને.
દક્ષાને નહીં લઈ જવાની આજ કે
જોવે જોતા મારે આવવું, મારે આવવું, એ મારે આવવું.
બધા વયા જાય તો પછી ઘરે કોણ કરે કા ગાયનું કરવું પડે, પછી થોડી ઘણી કઈ રસોઈ વેલા મોડું થાય તો કરવાની હોય.
હમ હાલો તો વેલેરા નીકળો તો વેલેરા આવો. તો હવે રાખીએ અહીંયા વિડીયો આપણે.
હમ હા,
જો, આયા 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 આયા. લે, જોઈ હું લઈ આવી?
કોણ આવ્યું? કોણ આવ્યું?
આયો આયો અંદર. એ ઓલું હાથમાં કેડબરી હે, ઈ દેખાડે. પ્રિયલ, કોણ આયું? કોણ આયું? જોવે.
ફયા કે ફયા ફયા એ શિવું શિવું એક જ.
એને પૈયાનું નું આવડે ને સીવું જ ગમે, સીવું આવી.
શું શું કે
બપોર નથી દાદી પૂછતી હતી કે શિવું એ કે ન હોય તો તમને ન ગમે ને, તો કે આમ આમ કરે.
કેમ કરતી હતી? શિવ ના હોય તો ના ગમે. હે,
પછી કે શિવ આવે તો કેમ ઠેકડા મારીએ? તો ઊભા ઠેકડા મારે.
એ શિવ આવી કેમ ઠેકડા મારે પી.
અટાણે અટાણે છે ને સાડા પાંચ વાગી ગયા ને સવારે આપણે ખરીદી કરવા ગયા હતા ને ઈ અમે આવ્યા છે ઘરે બપોરે બે વાગે.
હા,
બે વાગે પૂગીને પછી રસોઈ તો દક્ષાએ કરી રાખી હતી, તે સીધા બપોરા કરી લીધા ને પછી સીધા ને થોડીક વાર આરામ કરીને તરત શોર્ટ વિડીયો શૂટ કરતા હતા, એમાં કલાક કાઢી ને અટાણે પછી જો આ ટાઈમ થઈ ગયો, આપણે કિરણનો ફોન આવ્યો તો એને લેવા ગયા, નાહી ધોઈ લીધું તો તે બસ જો હમણાં કિરણને લઈ ને ઘરે પૂગ્યા. તે આવતા આવતા જો આ ચોકલેટ ને લેતા આવ્યા, તે શિવું એક ખાય એક પીયુની, બે ખાવા માંડી ને એક ઠંડા શીશો ભરતા આવ્યા છે
હમ.
એ આમ જો કેવું છે, બિસ્લરી નો શીશો ને એમાં છે જીરા મસાલા, એટલે સોડા સોપેથી લીધું, પણ બિસ્લરી નો શીશો હતો ને એમાં એને પેક કરી દીધું છે.
સોડા શોપેથી. હમ હમ
એટલે હું કા કોઈ જોહે કે કે બિસ્લરીમાં ઠંડુ ક્યાંથી આવે? આ ઓલું ફિલ્ટર મારેલું ઠંડુ, ફિલ્ટર ઠંડુ છે,
ફિલ્ટરનું ઠંડુ પીએ.
ફિલ્ટર નું. તમે કોઈ પીવું કેજો, બિસ્લરી શીશામાં તમે કોઈ પીતા હોય તો કેજો.
તો અટાણે સાડા છ વાગ્યા ને જો મેં ચાલુ કર્યું મશીન, પાણી પાવવાનું છે અટાણે. પેલા આપણે નવા ક્યારા વાવ્યા હતા ને બકાલાના ભીંડા અમુક ખાલા પડી ગયા હતા એ, તેમાં આજ પાણી વારવાનો વારો હતો તે વારું થોડીક વાર થશે હજી. દી તો આથમવા આવ્યો પણ હાલશે હવે. ને અમારે જો ગાયને દોઈ લીધી, કે મારે ગાયને જો આખી સાઈડ નથી ખાતી, દક્ષા કવાડેથી જો એ કાપી કાપીને હવે બે બે કટકા કરી પછી એને નાખીએ તો અહીંયા તો એ ખાય.
સાયર અસલ હે, ઝીણી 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 જોઈને જ લીધી હતી, હાવ ગાયને ખાધા જેવી.
હાવ ઝીણી હે તોય ખાય, તોય ગાય સાઈડી ખાય.
બસ અહીંયા ભેગી કરી દે દીકરા.
પણ ગાય હે ને થોડીક લાગતી હે ને, એટલે આમ કરીને નાખવું પડે એને.
બધી
હજી
ખાણ દઈ લીધું એને.
એ નાખી દે ભેગું નાખી, નકર તો પછી ખાઈ નહીં, બધું ભેગું નાખ દે. હરખું હોય કે સાંજે જીવન ને હરખું લઈ હરખું હોય.
હા, એ થળિયા ભેગા નાખી દેવાય.
આ એ સાંજે રાતે નાખી દેજે.
ઓલો બીજો પૂરો કાપો.
હા, એ પૂરો અહીં કાપી નહીં
એક પૂરો અટાણે કાપીને રાખી દીધો, નકર હું સાંજે આવું ને તો અહીંયા રાખ્યો હોય તો અહીંથી કાપીને નાખી દઉં. રાતે દસ વાગે છેલ્લી નિરણ કરીએ, પછી ગાય ખાઈને નિરાતે બેસી જાય. અટાણે ગાય દોઈને એને ખાણ ખવડાવ્યું ને સાંજ દેવાની બાકી હતી.
કપાઈ જાય.
આજ પાછો હું ખડ વાઢવા પુગાનો નથી ખેતરમાં,
થોડુંક લીધું ખડ,
નકર તો એક મોટો પાથરો એને ને ગાય દોઈએ ને પછી તરત ખવડાવી દઈએ.
થોડુંક લીધું ખડ, સવારે નાખ્યું.
હાલો, હું હવે જાઉં, ચારો ભરાઈ જશે મારો.
ચારો ભરાઈ છે. ઓય, શું કરે? હે હે અમાર દોરિયો બુરાઈ જાય, રેવા દે, હે રેવા દે. આ પર સીવું હે ને અમાર દોરિયા કાકરા નાખે. ભાઈ, અમારો દોરિયો બુરાઈ જાહે. એ બસ, એ કાકરા નાખે, આપણો દોરિયો બુરાઈ જાહે. ઓલી વાતી કાકરા ભૈરા ભર થઈ.
તો આઠ વાગ્યા, જો અમારે પ્રિયલ રસોઈ કરવા બેસી ગઈ.
આજે મારે ને મારે ને માને નિરાયતા અમાર પ્રિયલ રહણ હોય ચટણી કરીને હમણાં શાક વઘાર દે.
લસણ ફોલે જો પીયું,
એ શાક વઘાર દઈ ને પ્રિયલ, ઈ મને લહણ દેતી નથી, હું બીજી ગાંઠડી લેવા ગઈ.
ફોલી દે મારો દીકરો, લસણ ફોલી દે.
જો એ
અમારા અટાણે રસોઈમાં જો ચોરાફળીનું શાક બનાવવાનું છે. બીજું શું બનાવી તો મને નથી ખબર, ચોરાફળી જોઈએ એટલે કહું.
રોટલી બનશે, બપોરનું મગનું શાક પડ્યું, પછી આપણે જાડો લોટ છે ને ઘઉંનો, એનો આપણે શીરો બનાવવાનો છે, સીવું ખાવ
મારા હાટુ રોટલો.
બરોબર.
ને કિરણ હાટુ રોટલો કરવાનો.
તો આજે જો સાદે સાદે
તો અમારે રસોઈનું મેનુ માં એ કહી દીધું.
ઓલી કા
ને આમ જો, આમ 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 સીવું આમ બધો ખાય.
ભાઈ જો
એ આરામ કરે ને મીરાને રમાડે નહીં.
સરખાઈ છે ને, સરખાઈ છે ને તારે?
ઉડાડવાનું નથી દીકુ, ખોલવાનું.
જતા કિરણ એ
હા હા હોય ખાવ.
પાછી તો આવો પછી
આ જો
ઓલી એ કઈ નથી બોલ
તારે એમ કરવું છે?
એને મજા આવે,
ઈ
અમારે પીયું એમ ન કરે, પીયું
કામ કરી કિરણ એમને.
મજા આવે.
એમ ન કરે.
ઈ તેડવા જતી હોય.
અમારે ને અટાણે સાતક વાગ્યાનો જો વરસાદ ચાલુ થયો,
ચાલો થયો. આપડે બૈદીન વેલી લઈ લીધી આજે.
તમને દેખાતો હે જો નેવા જેવું હે.
આજ બૈદીન હે ને વેલી લઈ લીધી, નકર ખાઈ પીને દસ વાગે લઈએ.
આજે સવારથી જ એમ થતું હતું વરસાદ આવશે આવશે, ગરમી થતી હતી ને અટાણે જો ચાલુ થઈ ગયો.
હમ તો અટાણે જો. હમ
તો આપણે સવારે ખરીદી તો કરી આવ્યા, કાલની તૈયારી નહીં હતી.
હા, હવે સવારે જોઈએ.
તો હવે કાલ જે જે વિડીયો બનવાનો હતો આપણો, જે જગ્યાએ જવાનો હતો એનું હવે આ વરસાદ ઉપર આધાર છે કે જો બંધ રહી જાય તો જવાનું થશે, નકર પછી એને પોસ્ટપોન કરવું જોઈએ બધું.
હમ નકર હમ સવારની વાત સવારે ખબર પડે હવે. અટાણે હવે અટાણનું ભોજન કરી લઈએ, બનાવવાનું છે રોટલી ને.
હમ હા, એમ પહેરવા માંડ. હા, એમ પહેરવા માંડ, આખા હાથમાં પહેર લે. હા, એમ પહેરવા માંડ. વાહ વાહ વાહ
ઝડપ તો જો,
વાહ પીયું વાહ, વાહ પીયું વાહ. હા, પહેરાઈ ગયા.
ચમકી ગયો.
હવે દેખાડી દે, હવે દેખાડી દે.
વાહ વાહ, ડિસ્કો કર, ડિસ્કો કર.
ભાઈ ભાઈ ડિસ્કો કર દે. ગલગોટો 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 ગલગોટો.
એક રહી ગયું. પીયું પીયું, મારે ગયું એક.
હવે એ લેવા જાહે તો આખું પડી જાહે.
એ નહીં નહીં હો, ન પડ.
હાલો ડિસ્કો કરો. ગલગોટો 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 ગલગોટો. તાળી પાડીને ગોળ ફરવાનું. હા, એમ ગલગોટો ગલગોટો. ભાઈ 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 ભાઈ.
હા, ભરાઈ ગયો.
હવે અહીંયા આવતી રહે. હવે શિવુનો વારો. હવે શિવુને દે, હેઠા બધાય કાઢી નાખ. હવે નીચે રાખીને બધાય કાઢી નાખ. હા, એમ રાખીને કાઢી નાખ. બસ. હવે હવે શિવું પહેરી છે, તું અહીંયા આવતી રહે.
કેવું પહેરશે? હલ ખાણી તો શિવ તું આ ખાઈ પહેરી લે, પછી કરજે.
હા, એમ ગલગોટો. જો હવે શિવું પહેરી લઈને પછી પાછું ગલગોટો કરવાનો, બરોબર?
ખાઈ ખાવા છે. હવે હવે હવે
બે બહેનોનો વારો છે, બે બહેનોનો વારો.
પહેરાવશે તને, પહેરાવશે શિવ. ઊભી રે, ઊભી રે, તું પહેરો ને, પહેરો, તું પહેરો, પહેર ને. આને ચકલી ચડ.
હા, એક એક દેતી જા. હા, એમ આપતું જવાનું, બધાય દે એને. હા હા, એ કાઢી લ્યો.
હાલો શિવ, હવે તું તારો વારો, હવે તું ડિસ્કો કર, હવે તું ડિસ્કો કર. હાલો,
તું હાથ કર લે એટલા પૈસા.
હા, હવે ડિસ્કો કરો. હાલો, ગલગોટો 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 ગલગોટો, ભાઈ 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 ભાઈ.
તો જો હવે પ્રિયલ ને શિવુના રૂમમાં રમે બે બંગડી લઈને, ને માં બનાવે શીરો, ને હું જો રોટલી બનાવું. હવે બે જ રોટલી રહી, હવે ત્રણ ચાર રહી, ફટાફટ બની જાય ને. બે જણા ઢીકા અટાણ, ઓલી બે રમે અંદર. ને આપણે ઝરમર ઝરમર વરસાદ ચાલુ હે બારબાર. નટાણા ઝરમર ઝરમર વરસાદમાં ગરમા ગરમ શીરો ખાવો હોય તો આવી જજો. ને આપણે એક બર્થડે વિશ કરવાનો છે, એ કરી દઈએ. આપણા સબસ્ક્રાઈબર છે રાજકોટથી જાગુબેન, એના ભાઈ છે હિરેનભાઈ, એનો જન્મદિવસ છે. તો હિરેનભાઈ, હેપી બર્થડે. અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. પ્રિયલ આવું નહીં કરવા, કેમ કે રમતમાં ચડી ગઈ, નકર એને બોલાવે. તો જો આપણે રોટલી કરી લઈએ ને પછી વ્યારા કરવા બેસી જઈએ ફટાફટ. ને બસ જો હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
જોયું ને કેવી બે દોડીને આવી.
હું કહું નહીં આવે રમતમાં, તો તો બે આવ્યું.